એ રાધા તારા મધરાતે રે સોનલા આવે તારા શ્યામને, આવે રે શ્યામને જપે તારા નામને, આવે રે શ્યામને જપે તારા નામને. રાધા તારા મધરાતે રે સોનલા આવે તારા શ્યામને.
પીળા રે પીતાંબર પહેરાય મારા મનડાને હૈરા. પીળા રે પીતાંબર પહેરાય મારા મનડાને હૈરા. આ લાગી મને માયા રે લાલાને જોયા. આ લાગી મને માયા રે કાનાને જોયા.
એ સાલ સે સટકાડી તારી એના પર જાવું વારે. એ સાલ સે સટકાડી તારે એના પર જાવું વારે. ભમી ગઈ હતી મારી રે રાધાને જોયા. લાગી મને તારી માયા રે શુદ્ધ બુદ્ધ ખોયા. તમારા હમ મને, તમારા હમ મને બહુ વાલા લાગો છો. હા, બહુ વાલા લાગો રાધા, બહુ પ્યારા લાગો છો. બહુ વાલા લાગો રાધા, બહુ પ્યારા લાગો છો. ના, તમારા હમ, તમારા હમ મને વાલા વાલા લાગો છો. તમારા હમ મન બહુ વાલા લાગો છો.
એ સીતારામ સીતારામ.
ગોકુળ ઘડાવીને તો મથુરા મડાવી રાધા, ગોકુળ ઘડાવીને તો મથુરા મડાવે. એ મારા હૈયાના હેતથી ઘડેલી રાણી રાધા, દે દે મોરલિયા મારી.
નથી લીધી મોરલી તમારે કાનુડા, નથી લીધી મોરલી તમારે. નથી હોનાની વાલા, નથી રે રૂપાની. નથી હોનાની વાલા, નથી રે રૂપાની. હૈયાના હેતથી ઘડેલી રે કાનુડા, મોરલી તમારે. એ હારે કાન માગે કાનુડો મારો, એ હારે લાલો માગે ગોટાળો કાનો માગે, એ હારે એની મોરલી માગી રસવા,
સોનાના પાટને હિંડોળા ઘાટ છે, દ્વારિકાધીશ તો રાધા જાગે મધરાતે. સોનાના પાટને હિંડોળા ઘાટ છે, દ્વારિકાધીશ તો રાધા જાગે મધરાતે. નીરસ બેઠો રે નંદલાલ, નીરસ બેઠો રે નંદલાલ, રાધિકા રડાવે રણછોડને. યમુનાના પાટને હિંડોળા ઘાટ છે, દ્વારિકાધીશ તો રાધા જાગે મધરાતે.
अच्छा।
એ બાપો બાપો.
મારો મેલી
મારો મેલી
તમે જાના વાલા દ્વારિકા અરે સાથે
રાધા.
કે થોડી વાર થપે ગાવને મારના કરમે માર દયાળાની બા. એ થોડી વાર થોભે ગાવને મારના કરમે માર દયાળાની બા. તમારે જાવ પોકરણ ગઢને માં સોનો સોનો લાગે માતા. એ સંગાતે લઈ જાવો મારા મોહનલાલ, વનવાના વાટો જોવે રાધા.
રાધા
હા પ્રભુ,
આજ કોઈ વાત નહીં, તમે ચિંતા કરો.
કેમ ન થાય?
આજ આવા વિલાપના કલ્પાત છોડી ગયો, કારણ કે આપણા
આયા તમે એમ નહીં, આયા હોળસો ગોપી અને હજી તમારે બીજે અવતાર લેવો છે. આવી સુખ ને શાંતિ કોને હોય?
રાધા પોકરણગઢમાં એમ કહેવાય કે અજમલ રાજા આપણા ભક્ત, એમની સાથે વસને બંધાણો છો, માટે અવતાર ધારણ તો કરવો પડશે.
એટલે તમારે એકલા જ જવાનું છે.
અરે રાધા, આટલા બધા દુખી ના થાવ. અને આટલા બધા કલ્પાત ના, કારણ કે તમે પણ અમારી સાથે આવવાના છો.
કેમ ના થાય? દુઃખ તો થાય ને. સાચું કહો છો પ્રભુ?
અરે રાધા, આપણે તો જન્મો જન્મો સાથે રહ્યા છે ને સાથે રહેવાના છે, માટે માટે મારી સાથે તમે પણ આવશો.
ખોટું એ વાત તો સત્ય છે.
ઉમરકોટમાં સોંઢારાય રાજા રાજ કરતા છે, એમને ત્યાં અવતાર ધારણ કરજો. નામ તમારા રોડા નેતલ દે હશે.
સત્ય વાત છે સ્વામી.
અને જાણી જોઈ તમારા અંગ ઉપર અઢાર જાતની ખોટ મૂકીશ.
કારણ પ્રભુ?
ખોટ મૂકવાનું એટલું જ કારણ હશે કે તમારી અઢારે જાતની ખોટ જોઈ કોઈ તમારું શ્રીફળ નહીં સ્વીકારે.
સત્ય વાત છે સ્વામી.
જ્યારે પોકરણગઢની અંદર એમ કે ભાઈ કે મારે એકવીસ વર્ષની ઉંમર થાય છે ને પોતે રામદેવ તમારા લીલુડા શ્રીફળ સ્વીકારશે. એટલું જ નહીં, જ્યારે માંડવાની નીચે આપણો હસ્ત મેળાપ થશે ને ત્યારે તમારી કાયા એમ નહીં થશે. રાજા, મારું વસન છે.
પ્રભુ, વસન દેવું હોય ને તો જમણા હાથનું દેવાય કે તમારે હવે નરસિંહ મહેતાની ઘોડે ભગવો પહેરી લેવો છે?
હે?
આમ.
બોલ કૃષ્ણ કનૈયા.